કોઈ પણ બાળક 6 વર્ષથી નાનું હોય અને એમને સાંભળવાની તકલીફ હોય તો ચિંતા નહીં કરવાની, પહોંચી જવાનું સરકાર દ્વારા માન્ય Smile Care Speech and Hearing ક્લિનિકમાં. અહીંયા અતિ આધુનિક સાઉન્ડ પ્રૂફ રૂમમાં નિષ્ણાંત અને અનુભવી ઓડિયોલોજિસ્ટ દ્વારા અવનવી ટેકનોલોજીના મશીન દ્વારા કાનના રિપોર્ટ કરવામાં આવે છે. અને જો બહેરાશ આવે તો કોક્લિયર ઇમ્પ્લાન્ટની કિંમત અંદાજિત 6થી 7 લાખ રૂપિયા થતી હોય છે, પરંતુ અહીંયાથી સરકાર દ્વારા ચાલતી આરબીએસકેની સ્કીમમાં ફ્રીમાં ઓપરેશન કરાવી આપવામાં આવશે. તેમજ ઓપરેશન બાદ 100 દિવસની સ્પીચ થેરાપી પણ ફ્રીમાં આપવામાં આવશે. અને આ સિવાય અહીંયા કોક્લિયર ઇમ્પ્લાન્ટનું મેપિંગ, મશીનનું અપગ્રેડ સિવાય તમામ પ્રકારની એસેસરીઝ પણ કંપની ભાવે મળશે અને તમે ઘરે બેઠા પણ મંગાવી શકશો. તેમજ બોલવામાં અચકાતા હોય, તોતડું બોલતા હોય, ડાઉન સિંડ્રોમ, ઓટીઝમ, હાઇપર active તેમજ મગજમાં પ્રોબ્લેમ ધરાવતા હોય એવા બાળકોને અહીંયા સ્પીચ થેરાપી પણ કરાવવામાં આવે છે. અને જો તમે દુનિયામાં કોઈ પણ શહેરમાં રહેતા હોય તો તમને ઓનલાઈન સ્પીચ થેરાપી પણ આપવામાં આવશે અને આપણો વિડીયો જોઈને આવશે એમને આકર્ષક ડિસ્કાઉન્ટ પણ મળશે. એટલે મારા વાલીડાઓ, વહેલી તકે તમે પહોંચી જજો.